નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોના અને ચાંદીના ભાવની માહિતી લઈને. તો મિત્રો, આજે સોના અને ચાંદીના રોકાણકારો માટે વર્ષ બે હજાર ચોવીસ જબરજસ્ત સાબિત રહ્યું છે. વાસ્તવમાં ચાલુ વર્ષમાં સોનાના ભાવની અંદર ત્રીસ ટકા અને ચાંદીના ભાવમાં પાંત્રીસ ટકાનો વધારો થયો છે. સોના અને ચાંદીમાં ઓલ ટાઈમ હાઈ બનાવ્યા બાદ મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી બંને કોમોડિટીમાં મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની નીતિઓ સાથે આર્થિક અનિશ્ચિતતા અને વૈશ્વિક તણાવનું વાતાવરણ સામેલ છે, જેના લીધે મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસનો આ છેલ્લો મહિનો અને છેલ્લા મહિનાના છેલ્લા કારોબારી અઠવાડિયું ચાલી રહ્યું છે. તેમાં મિત્રો અત્યારે સવાલ એ થાય કે આગામી બે હજાર પચીસ નવું વર્ષ ચાલુ થશે ત્યારે મિત્રો રોકાણ કરી શકાય કે અત્યારે કરી શકાય? સોનાની અંદર આગામી સમયમાં વધારો થવાનું છે તેવી જાણકારી મળી છે. અને મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં મિત્રો ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે ત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સાડત્રીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે મિત્રો આજે આઠ હજાર ત્રણસો છોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્યાસી હજાર સાતસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે છસો ને દસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આજે આપણે હવે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, તેમાં મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો છ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે મિત્રો આજે સાત લાખ ચાલીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે સો ગ્રામ સોનાના ભાવમાં આજે નવસો ને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવ મિત્રો આજે રહ્યા છે દસ ગ્રામના ભાવ અઠ્યોતેર હજાર છસો ને નેવું રૂપિયા. તેમજ મિત્રો શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો? તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ. મળીશું નવા વિડીયોમાં મિત્રો નવી અપડેટ સાથે.